હાલો,
હા બેન બોલો, તમારો ફોન હતો?
તમે કોણ?
હરેશભાઈ, તમે ફોન કર્યો તો?
હા હા ઓલો હા ઓલો મેરેજ બ્યુરો માટે. હા હા.
હમ કોના કરવાના છે?
ભાઈના દીકરાના ત્યાં ગામડે છે, કુતિયાણાની બાજુમાં કાગેજ છે.
હમ હમ કયા સમાજમાં બોલો છો?
અમે કડવા પટેલ છીએ.
કડવા પટેલ છે.
હા,
એટલે
એટલે ભાઈ છેતાલીસ છે લગભગ, છેતાલીસ સુડતાલીસ.
સુડતાલીસ વર્ષ.
હા છે, પણ હવે ગામડાના હિસાબે રહી ગયા રહી ગયા આપણા વાળું આપણા વાળું કરીને. આમ બધી આર્થિક સ્થિતિ સારી છે એમ.
હમ હમ જમીન છે?
હમ હા, વીસ વીઘા જમીન છે, પાંચ ખુદને બે ભાઈને ગેરેજ છે મોટરસાઇકલનો.
હમ
ગેરેજ એ ઘરનો છે, બે બ્લોક છે, વીસ વીઘા જમીન છે.
હમ હમ
ખેતી તો ભાગામાં દઈ દઈએ.
હમ પેલા લગ્ન પેલા લગ્ન નહોતા થયા?
હમ હમ બેન નથી. હા, ના ના નથી થયા લગ્ન.
એવું છે. હમ શું નામ છે ભાઈનું?
હમ હમ ભાઈના મહેશભાઈ.
મહેશભાઈ. મહેશભાઈ, આખું નામ બોલો.
હા, મહેશભાઈ રજુભાઈ જસાણી. હા, હું એને થઈ છે ભત્રીજો થાય, ભત્રીજો, ભાઈનો દીકરો.
હમ તમને શું તમને તમે શું થાય? ભત્રીજો. ઓહો હો.
કુતિયાણા તાલુકો, પોરબંદર જિલ્લો, કુતિયાણા તાલુકો. ને કુતિયાણાથી લગભગ બે કિલોમીટર જેટલું થતું છે.
હમ
અમારે કડવા પટેલની જ વસ્તી છે પાંચ છ હજારની.
હમ
હમ હમ એમ પાણીવાળી જમીન ને બધું સારું છે.
ઓકે.
બેન નથી, બે ભાઈ જ છે.
હમ હમ બેન નથી, બે ભાઈ જ છે, બરોબર ને?
હમ હા, બે બે ગેરેજમાં જ બે.
એટલે બે ના જ લગ્ન થઈ ગયા હતા, એકના જ થયા છે?
ના ના, આ મોટો ના, એ નાના ને પછી ના થાય ને મોટા ના ના થયા હોય તો.
એવું એવું છે. વીસ વીઘા જમીન છે, બરાબર ને?
હમ હા, વીસ વીઘા જમીન, બે મકાન બે ભાઈના છે.
હમ બે મકાન છે પોતાના.
હા હા, બે બે પાકા છે, બે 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 રૂમ, રસો ઓલો રસોડું, ઓસરી. ભાઈ છે અને ભાઈની હમણાં તબિયત ઢીલી છે.
હમ હમ
ભાભી થોડાક આમ આરા ભોરા જેવા છે, એટલે રસોઈ ને એવું બધું કરી લઈએ. આમ આમ બહાર ના જાય છે, કપડાં ધોઈ લઈએ, રસોઈનું ને એવું કરી લઈએ.
હમ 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 એના મમ્મી પપ્પા તો મમ્મી પપ્પા એ છે ને?
એ તો હવે મારા મમ્મી પપ્પા નથી ના ગુજરી ગયા.
પેલા ભાઈના?
હા ભાઈ, હા ભાઈ એ તો છે, મારા ભાઈ ભાભી છે.
હા હા, એના મમ્મી પપ્પા તો છે ને એમ?
હા એ હા, એના મમ્મી પપ્પા છે, એટલે કહું ભાભી ભોળા આરા ભોરા થોડાક છે.
હા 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 એવું.
હા, એટલે કામ કરે, રસોઈ કરી લે, કપડાં તો આમ કોઈને ઘેર આવરો જાય એ જાય આવે ઓછા બધું.
હમ હમ એવું છે.
ને છોકરાઓને તો અલગ જ સીધું, એને તો અહીંયા બાજુમાં બ્લોક ખાલી પડ્યો નવો.
હમ કયા સમાજ કયા સમાજમાં કરવાનું છે બેન?
હમ હમ એ તો અમે તો ગુજરાતી આપણે પેલા પટેલ છે એવું હાલે બીજું.
એટલે બેન કહેવાને એવું છે, કયા સમાજમાં જોઈએ તમારે?
ચલો, સમાજમાં તો આપણે ત્યાં બધા વર્ણના આવે ને, તમારે ગુજરાત મેલ ગુજરાતીમાં જોઈએ.
હા, અઢાર વર્ણના આવે બેન, અઢારે અઢાર વર્ણના દલિત આવી જાય, બધા આવી જાય.
હા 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 હા
બરાબર, બધાય સમાજની દીકરીઓ આવે. બરાબર. પછી કયા સમાજમાં જોતી પછી સમજી લ્યો તો નાની ઉંમરની હોય તમારા પટેલ સમાજમાં તો મેચિંગ ના થાય એકબીજાને તો શું કરવું?
હા હા. ના ના, આપણે જો તો હું કહું ભાઈ, હું ચોખ્ખું કહી દઉં, પાંત્રીસથી ચાલીસ વર્ષનું હોય ને તો જ દે.
હમ એટલા માટે જ કહું છું ને બેન.
હા હા
હા, એનાથી શું છે, બે વર્ષ મોટું હોય તો ચાલે.
હા, ભાઈ એટલું હાલે પચાસની આસપાસ. હા
હા, મારું કહેવાનું એવું છે, બીજું કઈ નહીં.
હા હા.
પછી કહેવાનું એવું છે.
ને સદા સારું હોય ને દીકરી હોય તો આને દીકરી નથી તો સ્વીકારી લે, ભલે સાત આઠ વર્ષ સુધીની હોય તો.
હમ હા, નાની બેબી ભેગી આવે એટલે સ્વીકારી દે.
હા, એ સ્વીકારી લે, એમ એને કંઈ વાંધો નથી, એ તો બારે ભણાવી હવે એમ છે ને આને કંઈ દીકરી છે નહીં ભાઈને.
હમ
હમ હમ હમ.
હમ હમ એવું છે. શું તમારું નામ શું કીધું?
મારું નામ લીલાબેન, હું મુંબઈ રહું, એને ફઈ થઈ. હા, મારા નંબર.
લીલાબેન, મુંબઈ.
હા, લીલાબેન કિશોર. હા, લીલાબેન પટેલ. હા.
હમ હા, ઓલા ભાઈનું નામ બોલી જાવ એકવાર.
હમ હમ.
હાલો.
હાલો, મહેશભાઈ વજુભાઈ જસાણી.
ગામનું નામ?
ગામનું નામ ખાગેશ્રી, કુતિયાણા તાલુકો.
ઉંમર?
ઉંમર સુડતાલીસ.
હા, સારું. હાલો હાલો, એનો ફોટો મોકલી દેજો, બરોબર?
હા હા
એનો ફોટો મોકલી દેજો એટલે એનો ફોર્મ ભરી અને આપણે શું છે આગળ આપીશું.
હા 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 હા
એટલે એ નંબર મોકલશું અને આપણે એમાં ફોર્મમાં આપણે એનો ફોટો મોકલી દેશું.
હા હા
એટલે શું છે, તમને કોલ કરશે.
હા, એટલે આ મેરેજ બ્યુરો જ છે ને?
હા હા.
એટલે આમાં પછી પૈસાની કઈ લેતી દેતી
નહીં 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 બેન, એક રૂપિયાનો ખર્ચો નહીં તમારે.
એવું છે? હા હા.
નહીં, પૈસા એક રૂપિયો કંઈ દેવાનો આવતો નથી, નથી મને આપવાનો, નથી સામેવાળાને.
નથી. હા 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 હા
બરાબર, સામેવાળાને પૈસા દેવાના આવતા નથી, બરાબર છે?
હા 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 હા.
આ રીતનું છે.
એ તો ભલે ને એની સંસ્થામાં કંઈક પાંચ દસ દે તો દઈ શકે તો નથી.
હા, એ તો બરોબર છે. એ તો તમારા લગ્ન કરો ને એકબીજા લગ્ન કરો, એકબીજા તમારે સમજવાનું હોય, પણ અમને કશું અમને કશું નથી દેવાનું બેન,
હા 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 હા. ઠીક, અચ્છા. હા હા
બરોબર? એટલે શું છે, આ અમારે એ સિસ્ટમ છે, તો તમે જે બોલ્યા છે એ તમારે યુટ્યુબ ચેનલમાં બધું જે બોલ્યા છે ને એ બધું આવશે, બધું આવશે આ રીતનું બરોબર.
હા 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 હા.
એ એ ભાઈનો તમે એ ભાઈનો ફોટો મોકલી દેજો, બરોબર?
એક હા હા હા. ને એક છોકરી છોકરીને સીધો વ્યવહાર જ કરવાનો છે, ઘર સંભાળી શકે ને ભલે ખેતીનું તો એ છોકરાય નથી કરતા, એ બધા એને મજૂરથી દાળિયાથી ભાગા મૂકી દે.
હા. હમ હા હા.
ગેરેજ એનું જોરદાર ગામમાં હાલે ને છોકરાને કાંઈ રાયડે નથી, એ તો સીધા સાદા, તમે ગમે એમ ગામમાં પૂછી લ્યો તો.
હમ હા હા
હા, એ તો મારા વખાણ તો શું કામ આવે.
હા, એ તો હા, તે વાંધો કંઈ વાંધો નહીં બેન, એ ભાઈનો ફોટો મોકલી દેજો.
હા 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 હા.
અને આ જ નંબર છે ને એ ભાઈનો નંબર આ જ છે, તો બીજો નકર નંબર મોકલી દેજો એ ભાઈનો.
આ આ નંબર તો મારો જ છે અત્યારે, હું મુંબઈથી બોલું ને, ભાઈનો નંબર નથી, એ તો એના ફોટા ભેગો મોકલાવી દે.
હા, તો ફોટા ભેગો એનો નંબર એ ભાઈનો મોકલી દેજો.
હા હા હા.
કા ફોટો મારામાં મોકલી દેજો.
એ સારું, તમે એમ નહીં, એ ભાઈનો ફોટો મોકલી દે, એ ભાઈનો નંબર મોકલી દેજો હો વોટ્સઅપમાં.
હા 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 ઠીક છે.
એ સારું, હાલો,
હા ભલે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ હો.
હા હા.